Preview, preview, preview.
ભારતનું સપનું સેવ્યું હતું, તેમાં માત્ર રાજકીય આઝાદી નહોતી, પરંતુ એક સ્વચ્છ અને વિકસિત દેશની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીજીએ દેશને ગુલામીમાંથી આઝાદ કરાવ્યો. હવે આપણું કર્તવ્ય છે કે ગંદકીને દૂર કરી ભારત માતાની સેવા કરીએ. હું શપથ લઉં છું કે હું પોતે સ્વચ્છતા પ્રત્યે સજાગ રહીશ અને તેના માટે સમય ફાળવીશ. પ્રતિ વર્ષ સો કલાક અર્થાત દર
રેલી જનજાગૃતિ માટે હાથ ધરાઈ અને હવે પછી સરકારી હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પ આજે યોજવામાં આવ્યો છે. સ્વચ્છતા માટે આપણે સૌ કોઈ જ્યારે જોડાયા છીએ ત્યારે જે શપથ લીધા એમાં મહત્વની બાબત એ હતી કે સ્વચ્છતાની શરૂઆત આપણે આપણી પોતાની જાતથી કરીએ. ક્યાંય કચરો ન ફેંકીએ, ક્યાંય જાહેરમાં થૂંકીએ નહીં, ક્યાંય જાહેરમાં ગંદકી ન કરીએ. આપણે રોડ ઉપર જતા હોઈએ, ભલે નાના વિદ્યાર્થી હોઈએ તો પણ કોઈ દુકાનવાળા, કોઈ ઘરવાળા બહાર કચરો રોડ ઉપર કે શેરીમાં ફેંકે, બે હાથ જોડીને એને નમસ્તે કરીએ અને કહીએ કે આ કચરો અહીં ન ફેંકો તો સારું. બસ આટલી આપણી જવાબદારી.